જય શ્રી કોતરમાં સીતારામ. જો આઠ વાગ્યા રોહણ થંજર કાઢી લીધી ને હું રોહડામાં પોતું કરી નાખા અને સ્ટેન્ડ ઉપર કરા, પછી હેઠું કરા. સ્ટેન્ડ ઉપર હાથેથી કરા અને હેઠું તો ઉભે પોતે કરી નાખે, વહેલા થઈ જાય. સ્ટેન્ડ ઉપર ઉભે પોતે જ ન થાય. ને ઠામ ને જે વિસરવાનું બાકી હે, હવાના ઠામ તો ધો નાખ્યા, સારના ઠામ હે પાછું આમ કરી આઠ વાગે નહીં ને દૂધના કેનિયા નહીં હે, દૂધના ઠામ તો સવારે ખાલી કરીને ધોવા જાય ડોલ્યું ને એનું અટાણે. તે પેલા આ કલા પછી કરીએ છે ફરી વાર બાકી હે. આજે ને આઠ વાગે મોડું થઈ ગયું તમારે એવા હાટું ને વારે ને પછી વાહિંદા ભેગા કરી દીધા કે સોમે થઈ લાઈ થઈ ગયા વેલેરા ને ઢોર પાણી થઈ ગયું, એ બધું કામ વહેલું પતાવી ગયું ને મારું કામ જે વાર હે, મોડું થઈ ગયું, મારું કામને જ વાર લાગી થોડી. તે હું ફટાફટ કામ કરું એટલે દસ થાય તો મારું કામ કમ્પ્લીટ થઈ જાય. ને ને એવું કોઈ બોલવાનું નથી, હું અંજર પોતું કરી નાખ. જો હે ને હેઠું પોતું કરે, લાઈટ ગઈ હતી, હેઠું પોતું કરી નાખા, લાઈટ વહી ગઈ અમારે ને ઢાંકણું થાય ગયું ઘડીક થાય તા મેં હામટો મેં વર હે ને પછી ભેગો તડકો ન નીકળે કે બધાને તડકો વધારે લાગે ને એવા હાટું ઘડીક ઢાંકણું થાય ને ઘડીક તડકો નીકળે તેવા હાટું હેઠું પોતું એટલું નહીં એટલું મેં કરી લીધું, ઉભે પોતે વાર ન લાગે. ને હે ને મેં અંધારો થોડો થોડો વાદળા થઈ ગયા ને હું વાર ના કાલે આપણને ફરી નતું વાર્યું, ઓલી પોતે વારે આવી હતી. આ બાકી હે વારવાનું, તે વારે ને પછી વાહિંદાનું કામ કરીએ હમણાં. ને હું હે ને આ વાર નાખા, કાલે નતું મેં વાર્યું એવા હાટું. ને આ ઝીણા ઝીણા પાંદડા હે ને એ વધારે ખરે, મોટા બહુ નથી ખરતા વડલામાંથી. કોણ નીકળે ને તાર ભેગા મોટા હુકલ પાંદડા ને એ બધા ખરે જાય, પછી ઝીણા ઝીણા હોય ને એ ખરે જાય. હેઠ વા લગણ વારવાનું હોય. જોહાન બધું વરાઈ ગયું ને વાહિંદા નાખવાના બે ધારિયામાં બે છોરીયું થાય અટાણે. એક હાંજી વાસળી ના ભી ને આમાં થયું કે સમોવા જોરે ભરી દે. કઈ હા, આ તોડાવાઈ જાય હે, કઈ નક્કી ન હોય. જો સાડા દસ થયા અને હું રોહોડામાં આવીને આ હે ઠામનું પિંજરું, એ મારે ખડકવાનું છે, ઠામ ધોઈ અને હવાના. ને આ સાઈડ હે સાના ઠામ સાપીએ ને બધા હો હો ને કાંઈ વ્યા ગા. ને હું હે ઘેર, મારે ઘેર કામ કરવાનું હોય તેવા હાટું કે સામાનમાં જો કોઈ કાંઈ એમના ખડ લે, હમણાં ખડ હે ખેતરોમાંથી સુખા થઈ જાય ને એવા હાટું. ને ઢોર નહીં થાય, ઢોરી ખાઈ લીલું ખડ હોય કૂણું કૂણું હોય તે. તે પેલા હિયાકનું કર, આજ મારે ગવાનું હિયાક નાખવાનું રહેશે. લેવા હતા હેતા કુણા કુણા, પણ સડે કે નહીં જોવાનું. અટાણે પાણી સડે ગયેલું ને તે ગવાનું કોઈ નક્કી નહીં, સડે કે ન સડે, ન સડે જરીક વધારે ઘડી સડવા પડે. તેવા હાટું ગવાર વીણેલા, એ ઝીણું કામ હોય તે વીણવામાં વાર લાગે ને પછી સડવામાં વાર લાગે. ઘરના ગવાર હોય તો જો કે બહુ સડવામાં વાર ન લાગે. ને આ જોઈએ કારક હલામાં આવે છે, કારક હલકા આવી જાય એના કરતા જો કે હલામાં આવે. માર્કેટથી લીધેલો હોય ને તાજા હોય કે ગવાર. ને રાઈસે કાલે પૂરી કરતા હતી મલક બકાલું તો હમણાં લઈ આવ્યા, તે હમણાં થોડાક દી લીલો તો રેડી હતા તો અમારે થઈ જાય રીંગણા અને ભીંડા. ભીંડામાં એ ભીંડા આવે તે વાંધો નહીં આવે, ભીંડાનું શાક થાય એકાદું ટાણું ખબર આવે કે હાંજે વાર થોડું શાક જોઈએ તે થોડાક ભીંડા હોય ને તો એ થઈ અને હવારે એમાં થોડુંક વધારે શાક જોઈએ તે ગવાર વીણલા. ને પછી આજ બીજા દળણાની કરવાના હે કે હવે જે અમારે ઘંટી હમી નથી થઈ તે દળણું ભરવું પડે. રાઈસી જાતા આવતા હોય ને કોઈ ધારાને સાઈએ કે તો દળણું લેતા જાય. પછી પેલા શાકનું કલા ને પછી દળણું ભરતા જોવાનું જો જોઈ હાલતા હોય જો કે, પણ તોય પણ હાથ ફેરો કરી લેતી થાય કે ના ના જોયું. ને બાજરાનું દળણું દેવાનું હતું. આજ તો એ ગા સારવાટ હોય છે, સારવાટે આવી છે ને તો હું કરી લે ભરી દે. પછી ત્યાર ભરેલું હોય ને તો જાતા હોય તો સીધા લેતા જાય, નકર જોવામાં વાર લાગે ને પાછું એને જવાનું ઉતામળે. પછી વાટ જોવાના કરતા ભરણ ત્યાર રાખા તો સીધું દેવાનું જ રહે. એમ ઘંટે હમે નહીં થાય ત્યાં લગા અમારે એ જ કરવાની છે. દળણા ધ્યાન રાખવું પડે. આનું દળણ પૂરું થાય તો એ ઘંટી હોય તો નાખી દઈએ તા આડાવર થાય તો ત્યાં બેસી આ રોટા દરાઈ જાય. તો હું એમ યાકનું પેલા કામકાજ કરી લે, પછી બીજું કામ કરી. જો મેં ગવાર બોલ લીધા ને ગવાર હે ને થોડા થયા બેસી આ બટેટા નાખા હતા બધાને પૂરું થઈ ગવાર બટાટા ત્યાં કાંઈ ખાવાની મજા આવે, રહો જાડું થઈ જાય તો મરન વઘાર ના. તેલ હે ને ફૂલ થઈ ગયું વઘાર દેતા કે આજ છે ને હું ગેસી શાક વઘારા કે કે આ છે ને મોડું થઈ ગયું તે બે કામ ભેગા થઈ જાય. મારે રોટલા ઢીંબે નાખી ત્યાં શાક સડે જાય, રોટલા ઢીંબે લાગતા તો ગેસી સડે જાય. કે કે રોટલા વાર ન લાગે ને એટલે શાક સડવા લાગે. હજે રાઈ ફૂટે બહુ તેલ નથી ને ટોપડી છે ને જરીક પાણી વાળી હતી તડતડીએ ભેગા બે ભેગું થાય. હજે નથી થયું. અમારે કેમેરામેન હે ને જરીક ઉતામળો હે લે.
ને શાક વઘારે ને પછી હું દળણું ભરે, દળણું ભરે ને પછી રોટલા કરે. ને હમણાં હે ને તાપ ગરમ જરીક વાર લાગે કે બર્તન હવા ખાઈ ગયા હોય, ટાઢી હવા આવ્યા હાટું, ટાઢી હવા ટાઢોળા ટાઢા પડે જાય હાટું. બર્તન સુલામ જરીક તાપ નાખે ને જાય ને પાછી આવે ને તો બર્તન તપે જાય, પછી રોટલા કરવાની તેલ ઠેકું મારે. એક કરી પાણીનું નાખ દા, લગભગ એક કરી એમ સડી જાય. ગેસે ધીરે ધીરે સડી ને એને અહીંયા બારી મારે બંધ કરાવવી જો હે કે આથી પવન લાગે ને ગેસમાંથી ગેસ બહુ કામ ન કરે. ને લુગડા મેં હુકવાતા પીડ્યા અડધા હેઠા ને અડધા ગોળી હે ને એવું બધું હે. વાણી ઢાંકી દે, નકર માખી માખી પડી છે. ને સુલા કરતી જા તાપ. ને આ જો મેં સાણા નાખી દીધા, તાપ થાય, તાપ થઈ ગયો સાણા. જો કેવી રીતના થાય સાણા તાપ. તે એ આગળ પાછી આવે ને તાલા તો તપે જાય ને ઉપર ભઠ્ઠો થઈ જાય, તે રોટલા ફટાફટ ઉતરીએ. જો અને સાડા ચાર પોણા પાંચ થયા અને મારે લુગડા ધોવા ત્રણ ચાર જોડ હોય ને લુગડા ધોવા નાખે ને કે સો મોટારી એમ ભેગું એને અટાણે પાણી કરે ને વાઘણ પાણી કરે ને પછી બરાબર કાઢ્યું ને રણ થઈ જાય બધું. ને આ પાણી થાય ભગરીને પાણી કરે ડોલનું. પૂછો હેઠો નાખ્યો, ઓલી આખો પૂરો હેઠો નાખી દીધો. ને ઓલી પૂરો આખો હેઠો નાખી દીધો. ફોન ને પાણી મારે કઈ ઓલી ડોલ મૂકી પણ એ પીવું નથી લાગતું. એને નથી પીવું લાગતું.
પાણી નથી પીવાણી ઓલી કરા થઈ ગયું. હવે ત્રણ ચાર જોડ લુગડાની હતી ધોવા નાખા. સવારે પછી હલબલા ગટાને ધોવાઈ જાય ને તો એ પછી એવા કે ભીનું ટાણું થાય. બાર બાર લીધું ઢારિયામાંથી, ઢારિયામાં નીણું થઈ જાય તો એ ખાઈ લેજે. અમારે ખીલા બહુ હુકાણા ને તો હમણાં બે ત્રણ દી એમ તડકું થાવવું પડે, તે થોડા થોડા હુકાય. પછી ત્યાં બપોર પછી બાર બાર કાઢી લેવું, ના પાણી કરીને પાછું નહીં બાંધાવવું પડે. લુગડા પેલા ધોકાવાના. જો આ ને ખડ હે વાઢેલ હે હેઠાવનું આ ને આ હે ઉપાડેલ ખેતરનું ખડ. ને આ ભી હે ને એવું કેટલાક દી કાઢે, સો સાત દી લગભગ કાઢીએ આ ને ભગરીને હે. તે વાણ હે ને રાતે અમારે રોખડું થાય, કૂતરાનું હોય ને તે રોખડું રાખવું પડે, વ્યાય તો પારું નહીં કે માર નાખે એવા હાટું. આણી હે ને આની આ બાંધી રાખી ભગરીની, ઓલી નાખડી લઈ જવાનું વાસળીની આણી આ બાંધી રાખી ઢારિયા. નાણી હે ને આગળ દોવા લઈ જાઉં, સાડા પાંચ થાય, ખાણ કરવાનું છે બાકી છે. વાસળીને તાનિયા બાંધીએ.